Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ તાલુકાના મોટીજેર ગામમાં છેલ્લા 2 મહિનાથી ગટરના પાણી ઉભરાતા રોગચાળાની દહેશત ફેલાઈ. મોટીઝેરમાં સાફ સફાઈના અભાવે ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક ગટર છેલ્લા 2 મહિનાથી ગટર ચોકઅપ થતા દૂષિત પાણી બજારમાં ફેલાયું હતું. ગટરનું દૂષિત પાણી દુર્ગંધ મારતા દુકાનદારો, રહીશો અને રાહદારીઓ ભારે પરેશાની ભોગવી રહ્યા છે. શાળામાં જતા બાળકો, આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે જતા દર્દીઓ, દૂધ ભરવા પશુપાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. દુર્ગંધ મારતા પાણીથી ગ્રાહકો ના આવતા આર્થિક નુકસાન અને ધંધો પડી ભાંગ્યાનો દુકાનદારોના ગંભીર આક્ષેપ. સરપંચની વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને ન લેતા હોવાના આક્ષેપ કર્યા. આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ આપવા છતાં ગ્રામ પંચાયતના પદાધિકારીઓ નિંદ્રામાં. જો સત્વરે નિકાલ કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર કપડવંજથી હરીશ જોશી.
આ મોટી જેમાં જે વરસાદ પાણી જઈ રહ્યું છે એના માટે તમારે શું કહેવું છે?
આ વરસાદનું પાણી નથી, 3 મહિનાથી ગટર ઉભરાય છે.
વરસાદ નથી, ગટરનું પાણી.
હા, આનાથી અમારા ગામમાં બધા રોગ ફેલાયા છે અને અમારા દુકાન આગળ કોઈ ગ્રાહક નથી આવતું, બરાબર છે. હવે આ દુકાનના કારણે કોઈ ગ્રાહક નથી આવતું, અમારા ધંધા ઠપ થઈ ગયા છે. હવે ગુજરાન કેમનું ચલાવવાનું? હવે એથી છોકરા સ્કૂલમાં જાય કઈ રીતે? ચાલીને જવાનું, ગ્રાહક પણ નથી આવતા, બરાબર છે. આ બધા ગ્રામજનો હેરાન થઈ ગયા છે.
એના માટે તમે રજૂઆત કરેલી?
હવે આજકાલ કરતા કરતા 3 મહિના થઈ ગયા, આનો કોઈ નિકાલ નહીં આવતો. રજૂઆત કરી અમે અહીંયા, રજૂઆત કરી, આ ભૂંગળા પણ આવી ગયા છે, પણ ભૂંગળા નાખવાનું કોઈ પણ ચાલુ થતું નથી. હવે આ ભૂંગળા નાખીને રસ્તો બંધ થઈ ગયો છે અમારે તો, એટલે આવવા જવાની તકલીફ થાય છે. શું કરવાનું? કોઈ રજૂઆત લેતું નથી અમારું.
રોગચાળો ફાટી નીકળે.
હવે અમારે ખાલી એટલું નિરાકરણ લાવવું છે કે આનું કોઈ રજૂઆત કરો, આગળ કોઈ નિરાકરણ લાવો તો રોગચાળો ના નીકળે, નાના છોકરાઓ ભૂલકાઓ સાજા અને સ્વસ્થ રહે. બીજું કશું કહેવું નથી.
તમારા આરોગ્ય વિભાગ તો શું કહે છે?
આરોગ્ય વિભાગ અમને ખબર નથી, અમે કોઈ રજૂઆત કરી નથી. આરોગ્ય
અરજી આપી છે.
આરોગ્ય વિભાગ.
બોલો બોલો.
પંચાયતમાં ડેપ્યુટી સરપંચ અરજી આપી હતી.
બોલો, શું કહેવા માંગો?
આરોગ્ય વિભાગમાં પણ જણાવ્યું છે, અરજી આપી છે, તેમ છતાં એનો કોઈ નિરાકરણ આવતું નથી અને 3 મહિનાથી આ ગટર ઉભરાઈ રહી છે. સરપંચને વારંવાર કહેવા છતાં એ કોઈ ધ્યાન પર લેતા નથી.
અને રોગચાળો ફાટી નીકળે, મેલેરિયા ફાટી નીકળે, એની જવાબદારી કોણ? અમારે તાત્કાલિક ધોરણે આનો નિકાલ જોઈએ.
રસલસિંહ.
હે, કેટલા દિવસની ઉભો છું? કેટલા દિવસની ઉભો રહ્યો છું? હે, આ ખબર નહીં પડી તને? ગંદકીમાં ઉભો રહ્યો તને? આ ગંદકીમાં ઉભો તને ખબર નહીં પડતી? હે, અહીંયા અહીંયા શું નામ તારું?
નીતિનભાઈ શાહ.
આ પાણી વરસાદનું કે ગટરનું?
હા, ગટરનું પાણી આવે છે.
ગટરનું પાણી છે?
હા, લગભગ 2-3 મહિના, 3 મહિના થયા છે.
આ પાણી જાય છે કઈ પછી પાછું અહીંથી?
બજારમાં જાય.
બજારમાં.
હા.
એની રજૂઆત કરેલી કઈ તમે?
રજૂઆત એક અરજી આપેલી છે. અરજી રજૂઆત પંચાયતમાં કરી હતી, બરોબર?
હા.
સરપંચને.
તો કોઈ ઠેકાણું નથી, તો એ નક્કી નથી.
ના, બસ આ એક વાર અરજી આપી દે, માં કઈ આ ભૂંગરા નાખી 15 દિવસથી.
કામ થયું નથી?
ના, હજુ કામ થયું નથી.
ક્યારે દવા છંટે? દવા હા, એ ભાઈ દરરોજ છંટાય છે? દરરોજ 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 પાણી દવા છંટાય છે? દરરોજ દરરોજ છંટાય છે? કેટલા વાગે છંટાય છે?
દરરોજ નહીં છોડતા.
દરરોજ નહીં છાંટાતા? આ 2-4 દિવસ છાંટે છે.
2-4 દિવસે છોડે.
ગંદકી એવી નહીં છે. સાફ સાફ ક્યારે કરવા આવે છે એના સફાઈ કામદારો?
કામદારો તો કરતા જ નથી. છેલ્લા 6 મહિના ના, પંચાયત નહીં ખબર શું કરે છે.
નહીં કરતા ને?
સ્ટ્રીટ લાઇટો બેટ લાઇટો બધું બંધ. ખાલી શોખની જ છે સ્ટ્રીટ લાઇટો.
ના, આ કચરો સાફ કરવા કોઈ આવતું નથી?
કચરો જ કરવા જ નહીં. કોઈ નહીં આવતું. અને તમારે કમ્પ્લીટ વિડીયો બનાવવો હોય તો પેલા.